Good evening everyone.
Good evening.
મને સૌથી વધારે ખુશી એ વાતની થઈ કે મને આ કારણસર અમદાવાદ બોલાવવામાં આવ્યો. દરેક ગુજરાતી માટે ગૌ ગરબા એ બહુ મોટા ગૌરવની વાત છે અને હું પણ ગુજરાતી કુટુંબમાં જ જન્મ્યો છું, ગુજરાતમાં જ ઉછર્યો છું અને ગરબાને નાનપણથી મેં જે રીતે જોયા છે અને છેલ્લા ચાલીસ વર્ષોમાં જે રીતે ગરબા બદલાતા જોયા છે, ત્યારે મને કાયમ એમ થતું હતું કે હું નાનપણમાં જે ગરબા જોતો હતો, કદાચ હું એને બહુ મિસ કરું છું. મારી દીકરી અગિયાર વર્ષની છે અને મને એમ થતું હતું કે હું એને બધું જણાવું કે અમે કેવા ગરબા જોયા છે. મારા પપ્પા શિક્ષક હતા અને યુથ ફેસ્ટિવલમાં જતા હતા એમની સ્કૂલમાંથી અલગ અલગ ટીમને લઈને. અ, પપ્પા ગરબા કોરિયોગ્રાફ પણ કરાવતા હતા. અ, એ માટલા લઈને ગરબાની જે કોરિયોગ્રાફી થતી હતી ત્યારે પ્રાચીન ગરબાઓ જે રીતે ગવાતા હતા, દરેક ગરબાની પાછળ એક વાર્તા હતી. અને હું તો કલાકાર છું એટલે અમારો તો અમ- અમારો અમારું આખું જીવન વાર્તાઓ વચ્ચે જ હોય છે. ગુજરાત એટલી ગજબની ધરતી છે, ગુજરાત એવી ગજબની જગ્યા છે કે જ્યાં દરેક ગામની અઢળક વાર્તાઓ છે, દરેક પ્રથા પાછળ અઢળક વાર્તાઓ છે, દરેક તહેવાર પાછળ અઢળક વાર્તાઓ છે. તો સૌથી પહેલાં તો અ, આખી ટીમ, લીડરશિપ જે અહીંયા છે, યુવકોની આખી લીડરશિપને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. આ પ્રકારનો વિચાર આવવો અને આ પ્રકારના વિચારને અમલમાં મૂકવો એ એના માટે બહુ મોટી હિંમત જોઈએ, બહુ દીર્ઘદ્રષ્ટિ જોઈએ. અ, અને તમે જે કામ કર્યું છે એનાથી કદાચ આવતી ઘણી બધી જનરેશનને એટલો મોટો ફાયદો થવાનો છે, કારણ કે આ વસ્તુ આપણે ત્યાં છે ને, આપણો આખો દેશ સાહિત્યનો, વાર્તાઓનો, કલાનો આટલો મોટો વારસો લઈને વર્ષોથી જીવે છે, પણ કદાચ ક્યાંક ને ક્યાંક આપણે આ વારસાને સાચવવાનું જ ભૂલી ગયા છે. આપણી પાસે એવી કોઈ જગ્યાઓ નથી કે જ્યાં વારસાઓ સચવાઈને રહે. અને ત્યારે આ પ્રકારનું કામ થતું હોય અને આટલો મોટો વારસો જે ગુજરાતનો છે, આટલા બધા ગરબા, કદાચ મને પણ આજે શરમ લાગી કે ઘણા બધા ગરબા વિશે તો મને પણ જાણ નહોતી. તો આઈ એમ શ્યોર કે હવેની જે જનરેશન છે ને એવા એટલા બધા લોકો છે જેને આ વિશે જાણ થશે, ને આ તો કદાચ પહેલું જ વર્ષ છે આનું. તો સૌથી ખાસ ગરબા એ હજી આગળ દુનિયા સુધી પહોંચશે, દેશ વિદેશ સુધી પહોંચશે અને આવનારી જનરેશન સુધી પહોંચશે એવી બહુ જ આશા રાખું છું. So thank you very much, sir. Thank you very much, Chiragbhai, to get this thought and to put it into implementation, કે આજે અમે આ વસ્તુ જોઈ શક્યા. અ, અહીં જેટલા પણ કલાકારો હાજર છે, જેટલા પણ લોકો વર્ષોથી મહેનત કરીને પોતાની પરંપરાને સાચવી રહ્યા છે, એ બધાને હું હૃદયથી નમન કરું છું. અ, પોતાનો વારસો સાચવવો એક અભિમાનની વાત તો છે જ, પણ સાથે સાથે એક સ્વાર્થની વાત પણ છે. અને એ સ્વાર્થ એવો છે કે જ્યારે એ એ ઝાડનું મૂળ જો જબરદસ્ત હોય ને તો એ ઝાડ કદાચ વર્ષો સુધી ટકી રહે છે. અમને ઘણા લોકો પૂછતા હોય છે કે તમે સુરતથી શરૂઆત કરી, પછી મુંબઈ ગયા, હવે દેશ વિદેશમાં પણ કામ કરો છો, તો તમે તમે આટલા સાધારણ કઈ રીતે રહી શકો છો? મારી પાસે લાંબા સમય સુધી એનો જવાબ નહોતો. મને સમજાતું નહોતું કે આનો જવાબ શું આપી શકાય. પણ મને એવું લાગે છે કે એ માત્ર ને માત્ર મારો ઉછેર છે જે મને કદાચ આવો ને આવો રાખે છે. અને એ ઉછેરને વારસો એ આપણું મૂળ એટલું બધું સ્ટ્રોંગ હોવું જોઈએ, કારણ કે જેમ જેમ ઉપર જતા જઈએ ને એમ નીચે કોઈ જબરદસ્ત ફિરકી આપણને પકડી રાખે તો પતંગ વધારે સ્થિર રહીને ઉપર જઈ શકે. જો એ ફિરકી હલી ગઈ કે દોરી કપાઈ ગઈ તો પછી ક્યાં ઉડી, તો એ પતંગ ગમે એટલો ઉડે પણ પડે તો નીચે જ. એટલે મને લાગે છે કે એ જે એ જે ફિરકી છે, એ જે મૂળિયા છે ને, એ જ છે આપણો વારસો. એટલે જેટલા પણ લોકો વારસો સાચવવા માટે મહેનત કરે છે, ભવાઈ પણ આપણો બહુ જૂનો વારસો હતો જે ધીરે ધીરે લુપ્ત થતો ગયો અને હવે બહુ જ ભાગ્યે જ અમુક લોકો એવા છે જે કદાચ ભવાઈનો વારસો જાળવી શકે છે. એ લોકોને બહુ જ મહેનત કરવી પડે છે. કોઈ એક વારસો સાચવી રાખવો હોય તો એના માટે પૈસે ટકે પણ ખર્ચાવવું પડે, શરીરથી પણ ખર્ચાવવું પડે, મનથી પણ ખર્ચાવવું પડે. પણ એ બધો ખર્ચો કર્યા પછી પણ તમે જે પણ કામ કરી રહ્યા છો એના માટે ખરેખર તમને વંદન કરું છું. ચિરાગભાઈ સાથે જ્યારે વાત થઈ, મેં એમને એ જ પૂછ્યું હતું કે આ સૌથી ખાસ ગરબાનો આઈડિયા આવ્યો ક્યાંથી, કઈ રીતે વિચાર્યું? અને હું સિમેન્ટ ઇન્ડસ્ટ્રીમાં કામ કરી ચૂક્યો છું બે હજાર સોળ સુધી. એટલે સિમેન્ટ એક એવી ઇન્ડસ્ટ્રી છે કે જ્યાં એ એ છે ને કસ્ટમર, જે એન્ડ કસ્ટમર છે એ કદાચ પોતે નક્કી જ નથી કરતો કે મારે કઈ સિમેન્ટ વાપરવી છે. અને મારે મારું ઘર બનાવવું હોય, ગુજરાતમાં તો તોય ઇન્ડિપેન્ડન્ટ હાઉસની પ્રથા છે. અમે તો મુંબઈમાં રહીએ છીએ વીસ બાવીસ વર્ષોથી, ત્યાં તો તમારે એપાર્ટમેન્ટમાં જ રહેવું પડે. પણ એ જે ઇન્ડિપેન્ડન્ટ હાઉસની પ્રથા આપણા રાજ્યમાં છે ને, ગુજરાતમાં છે, ઘણા બધા શહેરોમાં પણ છે. જેણે પણ ઘર બનાવવું હોય એ પહેલાં પૂછે એના મિત્રને, ક્યાં તો એના સંબંધીઓને, ક્યાં કોઈકને કે એમણે જે વાપર્યું છે ને એ હું વાપરું. એટલે આખો બિઝનેસ જ રેફરન્સનો છે. અને રેફરન્સ માણસ ક્યારે આપે? જ્યારે એ પોતે એનાથી એક ઉમળકાથી અને એક ભાવનાથી જોડાયેલો હોય. હવે એ ભાવના, ઉમળકા અને આ બધી વસ્તુ, એટલે એમણે એટલો સરળ જવાબ આપ્યો મને કે સિમેન્ટ એ કામ જ એવું છે. સિમેન્ટનું કામ શું છે? સૌથી સબસે ખાસ પહેલવાન હોય, પણ એ સૌથી ખાસ શબ્દ જેટલો સરળ સંભળાય છે એના કરતાં બહુ ગજબ તાકાતવાળો શબ્દ છે. એ સૌથી ખાસ એટલા માટે છે કારણ કે એ સૌથી કોમન છે. એ સૌથી ખાસ એટલા માટે છે કારણ કે આપણા લોહીમાં વણાયેલો છે. સૌથી ખાસ એટલા માટે છે કારણ કે આપણે કદાચ એ જ જીવીએ છીએ રોજ.
હલો, મહાદેવ, આમાં ચેકનો ફોટો નાખી દો ને ફટાફટ.
અને હવે ટાઈમ ખરેખર એવો છે કે જેટલું લોકલ છે ને એટલું જ ગ્લોબલ છે.
એ ચેકનો ફોટો નાખી દો તો ચેકનો.
બાકી ગ્લોબલ બધું જ વપરાઈ ચૂક્યું છે.
હા હા, ઓલે સનસાઇનનો જેમાં પૈસા ઠાકોર જોઈએ.
આજકાલ એટલા બધા યંગસ્ટર્સને મળે છે, એ લોકોને બ્રાન્ડમાં રસ જ નથી.
નીકળી ગયો, નીકળી ગયો.
શું અમે તો વાર્તાઓ કહીએ છીએ, અમે તો ફિલ્મો બનાવીએ છીએ.
અત્યારે મોકલો.
ફિલ્મોમાં પણ આ જ વસ્તુ છે કે તમારી પોતાની ફિલ્મો જો તમારી ભાષામાં કહેવાતી હોય તો પણ વાંધો નથી. હવે ભાષાનો બાદ બચ્યો જ નથી, પ્રદેશનો બાદ બચ્યો જ નથી, એવો કોઈ જ બાદ નથી બચ્યો, કારણ કે જનતા છે ને તે ગ્લોબલ થઈ ગઈ છે. ઇમોશન સામે દરેક વખતે ગ્લોબલ જ રહ્યા છે. એટલે આપણી આ જે લોકલ વાત ગ્લોબલ થઈ જાય એટલું મોટું જો કંઈક પોટેન્શિયલ ધરાવતું હોય તો એ આ સૌથી ખાસ એક નાનકડો બે શબ્દો છે, પણ એ ખરેખર બહુ જ ખાસ છે. So thank you very much sir for giving us this સૌથી ખાસ ગરબા. અને એક વાર ફરીવાર આપ સૌનું અભિવાદન કરવા માંગુ છું, જેટલા પણ લોકો પોતાનો વારસો સાચવી રહ્યા છે, ખરેખર બહુ જ મોટું કામ કરી રહ્યા છો. અને આજે મને ઘણું બધું શીખવા મળ્યું છે કે વારસો કઈ રીતે સાચવવો ને એના માટે કેટલી મહેનત લાગે છે. Thank you, thank you very much.
Thank you so much. આમંત્રિત કરવા માંગીશ આ સન્માન સ્પેશિયલી આપણી ભારતીય સંસ્કૃતિની પરંપરાને જાળવણી ખૂબ જ સારી રીતે કરવા માટે છે. તો ઉપસ્થિત બધા જ લોકોને હું નિવેદન કરીશ કે આ બધા જ લોકોનું અગર આપણે સ્ટેજ પર જોરદાર તાળીઓની સાથે સ્વાગત પણ કરીશું અને એમનું તાળીઓની સાથે સન્માન પણ કરીએ. તો આ હતું ગરુડની ગરબી ફ્રોમ રાજકોટ. આપનો ખૂબ ખૂબ આભાર, thank you. અને હવે નેક્સ્ટ છે.